માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આપણે પણ મજામાં જ છીએ ને આજે તો આપણે નદી પાર નથી કરવાની અને ભાગ્યમાં ત્યાં જ જવાનું છે. પણ આજે રોહિત ઘરે હતા તો આપણે ગાડી આવી ગઈ, તો કીધું તું ગાડી લઈને મૂકી જાવ. તો આજે નદી પાર નથી કરવાની ને જો મૂકવા આવ્યા છે, પણ અહીં ઘરની વાડી આડી આવી અને 2-3 દિવસના ઘરની વાડીએ નહોતા આવ્યા, એટલે પછી જીવ રે આટો માર્યા વગર. તો આપણે જો ઘરની વાડીમાં આટો મારવા આવતા રહ્યા છીએ ને ઘરની વાડીમાં જો આવો કાંક અમારે કપા મસ્ત થઈ ગયો છે. વહેલા નાખીએ હાલો જાય છે કહેવાય ને, ખડાઈ મસ્ત થઈ ગયું છે. પણ આપણે ભાગ્યમાં નીંદાઈ જાય પછી અહીંયા નીંદવાનું છે. અહીંયા એક વખત નીંદી નાખ્યું હતું, પણ પોર માંડવીમાં પાક્યું તો એટલું નહીં હેમું ને એવું, એટલે ઉગ્યું છે પણ એટલું. તો હાલો આપણે રોહિત આગળ આગળ જો આટો મારવા જાય છે તો આપણે પણ હારવાર આટો મારી લઈએ. આ છે અમારી ભાગ્યની માંડવી 8 વીઘાની. એમાં હાથી આવ્યું તે દિવસે આવ્યા હતા, તે પછી કાંઈ આવ્યા નહોતા, એટલે કીધું હાલો અત્યારમાં આટો મારી લેવી અને પછી સામે નીંદવા જાવી. ને આજે એક દિવસનું છે, આજ કદાચ બધા આવે તો નીંદાઈ રહે, નકર થોડું ઘણું રહી જાય છે, પણ આજ ઘણું ખરું તો નીંદાઈ જાય છે. વરસાદ ન આવે તો. અત્યારમાં સાટાની એવું તો શરૂ થઈ જ ગયું છે. તો હાલો હવે આપણે આટો મારી અને પછી આપણે ઘરની વાડીથી ભાગ્યમાં જવાનું છે. ઘરની વાડીમાં પહેલાં બે તે આટો કમ્પ્લીટ મારી લેવી. તો આવું કાંક મગના 3 સાલ છે. કપા પણ જો આવો સરસ થઈ ગયો છે અને સોળીમાં પણ જો આપણે ફૂલ ઉઘડવાની શરૂઆત કહેવાય ને કે થઈ ગઈ છે. હજી ભાગ્યે ક્યાંક ક્યાંક ફૂલ ઉઘડે છે, પણ ઉઘડવાની શરૂઆત થઈ છે એટલે ઉઘડશે તો ખરા. અને ખડ પણ જો હાથી હાક્યું હતું, પણ સાટા જેવું હતું એટલે હે મૂળ કહેવાય ને એવડું એ ખડ સુકાય નહીં, એટલે એ ખડ એવું ને એવું લીલું જ હતું. એટલે હવે આપણે નીંદવાનું થાય ત્યારે પાછું હાથી હાંકશું અને પછી આપણે નીંદવાનું શરૂ કરશું. તો જો અહીંયા પણ ફૂલ ઉઘડી ગયા છે સોળીને, એમાં છે એક, આમાં પણ છે, જો અહીંયા છે. તો હવે ફૂલ તો ઘણા ખરા ઉઘડવા જ મળ્યા છે સોળીમાં, ઘણા છોડવામાં દેખાય છે. ને આ જો આવ્યા છે આટો મારવા, પણ ફોનમાં છે ધ્યાન. અને આજે આખી રાત એ ક્યાંક ઢસા કામે ગયા હતા, હું કામે ગયા હતા એ આપણને નથી ખબર. તો જોઈએ જે આગળ આવ્યા છે, આવી અને ચા ભાખરી ખાઈને સીધા વાડીએ મને મૂકવા આવ્યા છે. મૂકવાનું તો બાકી જ રહી ગયું. પહેલાં કીધું આપણે ઘરની વાડીએ આવ્યા નથી એટલે આટો મારવો છે. બ્લોગ જોઈને તમે તો કહો કે તમે ઘરની વાડીમાં તો ખડ જમાવી દીધું છે, પણ એવું નથી, હેમૂળ હુકાતું નથી ને એટલે ખડ થઈ ગયું છે. બાકી તો જો કપા કેવો સરસ છે એ કયો પહેલાં, જો ઓડો ઓડો થઈ ગયો છે અમારે કપા. થોડાક દિવસ કેડે પાળા નખાય એવો થઈ જશે. અને ગુવારમાં હજી કે બહુ ફાલ ફૂલડા દેખાતા નથી, હજી તો ગુવારમાં કે ફાલ દેખાતો નથી, સોળીમાં આપણે દેખાવા મળ્યો છે.
તો હાલો હવે આપણે ધીમે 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 ધીમે, રોહિત જો વાટે ઊભા છે, અને પછી હાથી આંકવા ભાડે જવાનું હોય એટલે આપણને મૂકી જાય. પછી આપણે આપણા ધંધે ને એ એના ધંધે, પછી તો આખો દિવસ આપણે એકલા જોઈએ. ઘડે બગડે મારા સસરા છે એ નિંદાવા આવે, પછી ઢોર હાસવા આવી આવે, એટલે આપણે એકલા એકલા નીંદવાનું હોય. તો હાલો હવે આપણે ફટાફટ વૈયા જઈએ. ખડ ને કપાસ ને સોળીને બધું એમ વધ્યા જાય છે. અહીંયા જો મેં ભીંડી વાવી છે અને આ આપણે મેથી વાવી છે. સાતમ આઠમ આવે ત્યારે ભજીયા કરવા જો. તો મેથી પણ સરસ ઉગી ગઈ છે. ને આ તો આપણે ઝારને એવું છે એ પણ સરસ મસ્ત મોટું થઈ ગયું. આપણે કહેવાય ને કે ગાઉનો સારો સરસ વધે જાય છે. અને અત્યારમાં ઝાકળ તો જો તમે, ઝાકળ એટલે અત્યારે ઓલો કુદરતી ઝાકળ આવે એ ઝાકળ ન હોય, પણ અત્યારે તો આ વરસાદનો ઝાકળ છે, કારણ કે વહેલા સાટા આવ્યા હતા કે નહીં, એટલે જો એટલે આ ગટ પાંદડા આખા પાણીના ભર્યા છે જો. અને આપણે વાડીએ ઢોર બોર તો બધું વાડામાં વહી ગયું છે અને સાફ સફાઈ પણ ઘણી ખરી બધી થઈ ગઈ છે, કારણ કે મારા સસરા આજે અહીંયા હુવા આવ્યા હતા. હમણાં નહોતા આવતા, આસપાસ આવ્યા હતા, એટલે સાફ સફાઈ બધી કરી અને એ ઘરે જતા રહ્યા છે. અને એ ઘરે આવ્યા પછી જ આપણે ગાડી લઈને વાડીએ આવ્યા. તો હાલો હવે આપણે ફટાફટ ભાગ્યમાં વયા જઈએ, પછી રોહિતને કામે જવું હોય. રોજ તો બીવરાવા આવે નદી સુધી, પણ આજે તો ઠેઠ આવવાનું છે. તો હાલો હવે આપણે આપણો ગેટ બંધ કરી દેવી. ગેટ બેટ જો આપણે આવો કાંક ગેટ છે આ વાડીએ, તો બંધ કરી દેવી અને પછી આપણે જતા રહેવી ભાગ્યામાં. હાલો જરીક ઢોરને પણ મળતા જવી. તો જો સરસ મજાના આપણા ઢોર આપણે સામું જોઈ રહ્યા છે બધાય. 2-3 દિવસ થાય આવ્યા નહોતા એટલે હજી બોલતા નથી, પણ જો બોલી ઓળખી જાય છે ને તો આગળ બોલવાનું પણ શરૂ કરી દેશે, કારણ કે અત્યારમાં તો ન બોલે, અત્યારમાં નીણ નાખ્યું હોય એટલે ખાતા હોય એટલે એમાં ધ્યાન હોય એની. તો જો આપણે વાડામાં નથી જવું અને બહારથી ને બહારથી ઢોરને મળી લીધો ને હવે આપણે ગાડી શરૂ થઈ ગઈ છે તો ગાડીમાં બેસી જઈએ અને વયા જઈએ ભાગ્યામાં. એટલે આપણે જ્યાં આવવાનું હતું ત્યાં આપણે એન્ટ્રી થઈ ગઈ છે, પણ અહીંયા તો છે ને ઝટકો શરૂ હોય એટલે આપણે પહેલાં તો ભૂલ્યા વગર ઝટકો જ બંધ કરવો પડે, નકર આપણે ને આપણે ઝટકામાં આવી જાય. હાલો હવે આપણે ઝટકો પહેલાં બંધ કરી લઈએ.
જો તમને સંભળાતું જ હશે, સટ સટ થાય એ ઝટકો શરૂ છે જો. તો હાલો હવે આપણે ઝટકો બંધ કરી દેવી. તો જો હવે નહીં થાય. અને હવે આપણે આ કટકી તો ઓલરેડી આપણે બે નીંદાઈ જ ગઈ છે. હા, અને ઓલી એટલી રહી ઊભા સાહવા એ નીંદાઈ ગઈ છે. ને હવે આપણે ઝટકો બટકો બંધ કરી અને ઉપલું કટકું આપણે કાલનું નીંદવાનું શરૂ કર્યું છે, ત્યાં જવાનું છે આપણે. ઉપલા કટકામાં આપણે એક વળામણ કાલ નીંદું હતું અને એક વળામણ હજી બાકી છે અને શેઢાને એવું બાકી છે. જો અત્યારમાં તો આપણે જવાનું છે એટલા વળામણમાં. આપણે દાંતડી તો જો કે ન્યાસ પડી છે બિરણ, બીજી દાંતડી અહીંયા પડી છે. કદાચ અત્યારમાં કોક આવે દાદાની નીંદવા તો આપણે દાંતડી બહાર કાઢીને રાખ્યું, નકર પાછો ત્યાંથી ધક્કો થશે પાછો દાંતડી લેવા આવવાનું. એટલે દાંતડી આપણે ત્યાં તો નહીં લઈ જાય એવી, કારણ કે આપણે આ બધું પાણીને એવું લઈ જવાનું છે. દાંતડી કાઢીને અહીંયા મૂકી દે. નીંદવાવાળી હું એક જ હોઉં, કદાચ ટક બપોર દાદાની આવે, પણ દાંતડી જોવા એટલે હારે રાખીશ. તો અહીંયા જો ચોખાબાને મારા લગ્ન પહેલાં દાર કરાવ્યો હતો, તેમાં પાણી નથી આવ્યું. અને ઓણ બીજો દાર કરાવ્યો છે એ છે ઓલા શેઠે, એમાં ઘણું પાણી પણ આવી ગયું છે. આપણે આ માંડવી જો ઓરવીને જ વાવી હતી અને માંડવીમાં પણ કહેવાય નહીં કે ફૂલ ઉઘડવા મીણા છે. જો જો માંડવીમાં લાગત ફૂલ ઉઘડવા મીણા છે. જો આમ દેખાતા જશે, અત્યારે ઓછા દેખાય. જો ઘણા ખરા ફૂલ દેખાવા મીણા છે. માંડવી થઈ જાય પછી આવજો બધા ઓળા ખાવા, પણ અત્યારે તો નીંદવામાં તો હું એકલી છું. દયા આવે તો આવી જાવ નીંદાવા. દાંતડિયું પણ આપણે હારે જ છે ઘણી બધી. તો આ વળામણ તો આપણે કમ્પ્લીટ નીંદાઈ ગયું છે. હવે આપણે અડધે વળામણ કર્યું હતું, ઓલપાનો ભાગ બાકી છે, આપણે ત્યાં જવાનું છે. તો હાલો હવે આપણે પૂગવા આવ્યા છીએ. તો હવે આપણે શર્ટ બટ પહેરી અને આપણે કામ કરી દેવી ચાલુ. આજે થોડુંક મોડું પણ થઈ ગયું છે. ઘણા ખરા ઘરની વાડીમાં બધે આટો મારવામાં રહ્યા હતા, 8 વાગી ગયા છે. એટલે હવે આપણે ફટાફટ નીંદવા મળીએ, બીજું કાંઈ નહીં. તો વિડીયોમાં બન્યા રહેજો. આગળ જો દાદાની આવી જાય લાશ કાઢે તો આગળનો વીડિયો નહીં આવે, તો આપણે એટલો જ આવશે, નકર પછી આગળ ઉતારશું.
આપણે દાંતડી કાલની અહીંયા પડી છે ને પાણીનો બાટલો પણ આપણે અહીંયા મૂકતા ગયા છીએ. જો આપણે દાંતડી અહીંયા આપણે મૂકીને ગયા હતા, પાણીનો બાટલો ને એવું અહીંયા પડ્યું છે. બવણીએ ભરતા આવ્યા છે, તાણ ન પડે એટલે મારે પીવા ઓછું જોઈએ ત્યારે ચોમાસાનું પણ મારે હાથ ધોવા ગારાવાળા થાય ને એટલે મને ન ગમે, એટલે ધોવા જોઈએ. એટલે આપણે બવણી પણ ઘરેથી ભરતા આવ્યા છીએ. તો હાલ હવે આપણે પૂજી ગયા છે ઠેકાણે, તો હવે આપણે નીંદવા મળવી.